Porbandar જિલ્લામાં આવેલ દરિયાઈ પટ્ટી પર ફરીથી ખનીજ ચોરો સક્રિય થયા છે અને રાત્રિના સમયે બેફામ ગેરકાયદે ખાણો ધમધમી રહી છે, ત્યારે વધુ એક વખત એસએમસી દ્વારા દરોડો પાડવામાં આવે તો મોટી માત્રામાં ખનીજ ચોરી ઝડપાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. પોરબંદર સમગ્ર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી બેફામપણે ખનીજ ચોરી થઈ રહી છે. ખાસ કરીને માધવપુર, બળેજ અને રાતડી પંથકમાં પથ્થરની અનેક ગેરકાયદેસર ખાણો ધમધમતી હોવાની ચર્ચા સમગ્ર જિલ્લામાં ચાલી રહી છે. એટલું જ નહીં, પરંતુ આ ખાણો પોલીસ અને ખાણ ખનીજ વિભાગની મીઠી નજરથી ચાલતી હોવાની ચર્ચા જોવા મળી રહી છે. લાઇમસ્ટોન ઉપરાંત દરિયાઈ રેતીની ચોરી પણ બેફામ થઈ રહી છે. લોડર અને ડમ્ફર મારફતે આ ખનીજનું દિવસ રાત સતત વહન થઈ રહ્યું છે, તેમ છતાં પોલીસ અને ખાણ ખનીજ ઊંઘમાં જોવા મળે છે. પોલીસની એક મહત્વની બ્રાન્ચનો અધિકારી પણ આ સેટિંગમાં સંડોવાયો હોવાની ચર્ચા જોવા મળી રહી છે. અગાઉ પણ વહીવટી તંત્રએ ખાણ ખનીજને અંધારામાં રાખી દરોડો પાડ્યો હતો, જેમાં રાતડી, બળેજ સહિતના ગામોમાંથી ગેરકાયદેસર ખાણો ઝડપાઈ હતી. તે સિવાય એસએમસીએ પણ દરોડા પાડી ગેરકાયદેસર ખાણો ઝડપી લીધી હતી. ત્યારબાદ થોડા સમય માટે ખનીજ માફિયાઓ અંડરગ્રાઉન્ડ થઈ ગયા હતા, પરંતુ ફરીથી ખનીજ ચોરી સક્રિય થતા હોય તેમ બેફામપણે ખાણો ધમધમી રહી છે. આ ગેરકાયદેસર ખાણોમાં વીજ કનેક્શન પર લંગરિયા નાખી લેવામાં આવ્યા હોવાના તો કેટલાક સ્થળોએ તો ખાનગી ટીસી ઊભા કરીને ખનીજ ચોરીની સાથે સાથે વીજ ચોરી પણ થઈ રહી છે. આ અંગે અગાઉ અનેક દરોડા પાડી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાવવાનું નિષ્ણાંત પ્રાંત અધિકારી સંદીપસિંહ જાદવને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે તેઓને પણ ખનીજ ચોરી અંગે ઇનપુટ મળ્યા છે અને આગામી દિવસોમાં આ દરોડો પાડવામાં આવશે. નિપુલ પોપટ, Porbandar Times.